તો હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો આવો કંઈક નજારો છે. તો વાગી જશે 6:30. તો હાલો તમને નજારો દેખાડું. તો આજે છે ગણપતિ દાદાનો 10મો દિવસ ને કાલે છે વિસર્જન. તો હાલો તમને ગણપતિ દાદાએ દર્શન કરાવીએ, હાલો જઈએ. તો આવો કંઈક રસ્તો છે, તમે જોઈ શકો છો.
Busy getting sprung. We used to dance the night away, hang out.
આપણે આવી ગયા છે ગણપતિ દાદા. તો તમે જોઈ શકો છો અહીં ડીજે વાગે છે ગીત એટલે. તો આવું કંઈક મેદાન છે, તમે જોઈ શકો છો. તો હાલો આપણે મળીએ સીધા ધાબા માથે જઈને. તો આપણે આવી ગયા છે આપણે ઘરે, તમે જોઈ શકો છો ધાબા માથે જઈને મળીએ. તો તમે જોઈ શકો છો આવો કંઈક નજારો છે.
Love, didn't care that we weren't meant to be. You were mine, I was yours. Take me back once.
તો આપણા ઘરની પડી અહીંથી ગણપતિ દાદા બેહાડ્યા. હાલો તમને આનાથી દેખાડવી. તો અહીં કંઈક ગણપતિ દાદા બેહાડ્યા, આ લીમડા હિસાબ દેખાતો નથી. તો કાલે છે વિસર્જન દિવસ, તો કાલે તો વ્લોગ નહીં આવે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.